નમસ્કાર મિત્રો, ઘણા લોકોના મેસેજ આવે છે કે તું ધર્મને બદનામ કરે છો, તો હું તમને એક વિડીયો બતાવું. વિડીયો જોયા પહેલાં તમે અવાજ ધીમો કરી નાખજો અથવા હેડફોન પહેરી લેજો, કેમ કે આ સનાતની સંત સ્વામી બાવો બાપુ જે કયો તે પણ એનું કામ બહુ મસ્ત છે. તમે જુઓ, એકવાર જુઓ.
જગીરો ਦਾ ਬਹੁਤਾ ਫਿਰੇ ਕਮਾਲ, ਉਹ ਲੋਕੀ ਤੱਕਦੇ ਨੇ, ਉਹ ਲੋਕੀ ਤੱਕਦੇ ਨੇ।
જોઈ લીધો વિડીયો? કોઈ હસવું નહીં મિત્રો, આ શરમજનક વાત કહેવાય. આઈનો આ વિડીયો બહુ જૂનો છે, તો કોઈએ કોમેન્ટમાં કહેવું નહીં. આવા ઘણા હિન્દુ, નહીં નહીં હિન્દુ નહીં, સો કોલ્ડ કટ્ટર હિન્દુ આપણા સમાજમાં ફરે છે. ખોટા કેસરી કલરના ભગવા પહેરી લે, બાકી કામ તો એના કાળા જ હોય. સારું છે હું નાસ્તિક છું, નકર શું શું જોવું પડત મારે. મિત્રો, ભગવાન એના નોખા નોખા શરીરના ભાગો વડે ઊંચી જાતિ અને નીચી જાતિ બનાવી છે. તો અમુક ઊંચી જાતિના લોકોને પાવર હોય છે એટલે નીચી જાતિના લોકોને દબાવતા હોય છે. તો એવો એક વિડીયો મારી નજરે ચડ્યો. એક દલિત વ્યક્તિના લગ્ન હોય છે એટલે તે ઘોડા ઉપર બેસે છે, પણ કહેવાય ને કે એક દલિત વ્યક્તિ ઘોડી ઉપર ચડે એટલે ઘણા લોકોને કાંટા વાગતા હોય છે. તો પહેલાં વિડીયો જુઓ.
गुजरात की राजधानी गांधीनगर से आया ये वीडियो देखिए। वीडियो में दिख रहा है कि एक दलित की घोड़ी पर बिंदोरी निकाली जा रही थी, तभी एक तथाकथित उच्च जाति का शख्स दलितों को हद में रहने की धमकी देते हुए दलित दूल्हे पर हमला करता है। क्यों? क्योंकि उच्च जाति लोगों के अवचेतन में है कि वो उन बहादुर पूर्वजों की पैदाइश है जो घोड़े या घोड़ी की सवारी करते थे, लड़ाका थे, इसलिए नीच दलित घोड़ी की सवारी नहीं कर सकता। अच्छा, फिर तुम ये बताओ, सन सात सौ बारह में पहली बार कासिम ने भारत पर हमला किया, ठीक? उसके बाद हजारों आक्रांता घोड़े पर चढ़कर आए और भारत को लूट कर चले गए। तब घोड़े की सवारी करने वाले तुम्हारे बहादुर पूर्वज कहां थे? शायद बहादुर नहीं थे। फिर जब तुम्हारे पूर्वज बहादुर नहीं थे तो तुम उनके घोड़े की सवारी के घमंड में दलितों को काय पीटते हो? घोड़ी तुम्हारी है क्या? बताओ।
મારો પણ આ જ સવાલ હતો, શું ઘોડી તમારી બેન છે? તો જ પ્રોબ્લેમ થાય ને, નકર એક દલિત ઘોડી ઉપર ચડે એમાં શું વાંધો હોય? એમાં કોને શું પ્રોબ્લેમ થાય કોઈને?
बात तो सही है।
મિત્રો, એક બાળક ભવિષ્યવાણી કરે છે કે આઠમા મહિનામાં બટેટાનો ભાવ વધશે.
આઠમા મહિનામાં બટાકાનો ભાવ વધશે.
આ બાળક છે એટલે કંઈ ઝાઝું કહેવું નથી, પણ તમે આવા નાના બાળકોને આવા ધર્મના ધતિંગમાં ના ધકેલો. એને ધતિંગથી દૂર રાખો, એને સ્કૂલ કોલેજ મોકલો, જેથી તે ફ્યુચરમાં કંઈક આગળ વધે, નકર તે ભૂવો બનીને ગામના ગાળિયા જ કરશે. વાત રહી ભવિષ્યવાણીની, તો આવી બધી ભવિષ્યવાણી ખોટી હોય છે. સો ભવિષ્યવાણી કરે એમાંથી એક બે સાચી પડે, જો આવી ભવિષ્યવાણી સાચી પડતી હોત તો આપણું ભારત આજે વર્લ્ડમાં ફર્સ્ટ નંબર પર હોત. આપણા દેશમાં ગરીબી, ચોરી, ક્રાઇમ, ભ્રષ્ટાચાર ન હોત. કોઈ આવો ભૂવો હોય તો મને મારા ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરજો. Nastik Nit કરીને આઈડી છે, તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, બરાબર.